નાયબ પોલીસ મહાન મહાનિરીક્ષક ગાંધીનગર રેન્જ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ તથા જિલ્લા પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબનાઓ દ્વારા અરવલ્લી જિલ્લામાં માદક પદાર્થોનું વેચાણ કરતા તથા વાવેતર કરતા ઇસમો પર કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ જે અનુસંધાને અત્રેના જિલ્લાના એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ પી ગરાશિયા સાહેબને ખાનગી રાહાય બાદમી મળેલ તે ઈસરી પોલીસ સ્ટેશન વિસ્તારમાં લાલપુલ કણોલ ગામની સીમમાં એક વ્યક્તિ છે જે કાંતિ જેનું નામ રાજુભાઈ કાંતિભાઈ બાવા છે જેમણે પોતાના ખેતરની અંદર કબજા ભગવટાના ખેતરની અંદર ઘઉં તથા તુવેરની આડમાં ગાંજાના છોડનું વાવેતર કરેલ છે જે અનુસંધાને તેઓએ એફએસએલની ટીમ સરકારી પંચો વિડીયોગ્રાફી વગેરે વિડીયોગ્રાફર સાથે એ જગ્યાએ રેડ કરેલી રેડ દરમિયાન કુલ ત્યાંશી જેટલા ગાંજાના છોડ મળી આવેલ છે જે આશરે આઠ કિલો અને સાતસો ત્રીસ ગ્રામ જેટલો મુદ્દામાલ છે જેની કિંમત ચાર લાખ અને છત્રીસ છત્રીસ હજાર પાંચસો થવા જાય છે અને આ સમગ્ર કાર્યવાહી દરમિયાન ડ્રોન કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવેલ છે ડ્રોન સર્વે પણ કરવામાં આવેલ છે અને જે અનુસંધાને હાલ ઈસરી પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરેલ છે અને આ ગુનાની તપાસની કાર્યવાહી હાલ ચાલુમાં છે